આખું મુદ્દો જ અલગ છે આનો. આ તો કોઈ આપણે ધ્યાન નથી આપતા. હું તો બેઠો ને આમાં પૂરો પુરાવા સાથે બોલું, મારે બે પુરાવા હોય તો જ બોલું એમ. પણ લોકોને મજા આવે એટલે અમે ગઈએ છીએ, કારણ કે અમે કલાકાર છીએ. અમને જે આપવામાં આવે અમે ગઈ. કોણ શું બનાવે છે અમારે ગાવાનું. કોઈ અમને કહે કે આ તમે કેમ ગાયું, કે પૂછો કવિને. કવિનો વાંક હોય આમાં, અમારો વાંક જ ન. અમને કોઈ પણ અત્યારે ગીત આપે એટલે બને નાખવું, એનો અર્થ ન સમજવા બેવું, કારણ કે એનો અર્થ કવિ સિવાય કોઈને ખબર ન હોય. 4-5 અર્થ થતા હોય કોઈ પણ વસ્તુના, એ કવિને જ ખબર હોય. એ કવિ તમને સમજાવી શકે, અમે ન સમજાવીએ, અમારે કામ જ નથી અહીંયા. દુઃખની વાત છે, પણ અમારે કરવી પડશે. જજ સાહેબ મજામાં? પ્રતાપ બાબુ વાહ. હમણે સોનલબેને કીધું કીર્તિદાનના હારા છે, એમના ભાઈ છે, એ કે હકાભા તને મામાજી સસરા થાય. મારો ભાણે જમે છે. મેં કીધું બહુ મોટી વાત કહેવાય, હું જેને મામાજી સસરા થઉં ને એટલે એના ભાઈ ખુલી જાય કહેવાય. કેવી મોટી વાત એમ. આવો તારકાસુ જેવો મામાજી સસરા એટલે મોટી વાત કહેવાય. તો દુઃખની વાત છે, કરવી પડશે. ભયાનક દુઃખની વાતો લઈને નીકળ્યો છું અહીંયા હું. સાહેબ ધરતી છે જુનાગઢની. અહીંયા હમણાં એક કલાકાર, હું જગ્યાએ પ્રોગ્રામે ગયો ને, એક કલાકારે 2 કલાક ગાયું, લગભગ 15-20 ભજન ગાયા, ઊભો જ નથી થતો. પાછો છેલ્લે બંધ કરીને કે હવે હું એક ભજન છેલ્લું ગાઈશ કે રૂખડ બાવા. એક ભાઈ કે હવે ઉખડ બાવા હો. હવે 2-20 ભજન થયા, ઉખડો હોય કે. દુઃખની વાત છે, પણ કરવી પડશે. ઘણી વાતો દુઃખની લઈને બેઠો છે હું. આનંદ કરાય, બાકી જીવનમાં કાંઈ છે નહીં સાહેબ. મારો છોકરો છે, એને મેં હમણાં એક નાની સાયકલ લઈ આપી હતી. એ નાની સાયકલમાંથી પછી હું ખુદ બેઠો એકવાર. પછી મારા દીકરાને મેં પૂછ્યું, મેં બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, હું કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં તો નહીં લાગે, તું ખાલી કે બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું? પછી એને મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. મને મહિષાસુર કીધું મારા છોકરાએ. અને મારો છોકરો ખોટું બોલે ને લાગતો જઈશું ને છોકરો ખોટું ન બોલે એ મને ખબર છે. અને એક સમય એવો હતો, ઘણા મારા મિત્ર રાજપૂતો બેઠા છે. રાજપૂતો છે ને પહેલાં પ્રતાપદાન ગઢવીના ખાટલે નહોતો બેહતા. એક સમય એવો હતો ગઢવીના ખાટલે રાજપૂતો નહોતો બેહતા કોઈ દિવસ. શું કરવા? અમારા ખાટલામાં શોટ આવતો હતો ના. અમારી દીકરીઓ છે ને ખાટલાને પોતાની હાડીની ખોળથી ભરતી. એટલે એમ કહેતા રાજપૂત કે ગઢવીની દીકરીની હાડી માથે આપણે ન બેહાય ને ઓરડીનું અપમાન.